નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ચારધામમાં ઊભી થઈ છે અરાજકતા. ઉત્તરાખંડમાં જોવા મળ્યું છે ચક્કાજામ. જેટલા લોકો ત્યાં પહોંચ્યા છે અને ત્યાં હાલમાં અત્યારે ક્યાંક પરેશાની અને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે ક્યાંક ત્યાં અત્યારે જે ભીડ ઉમટી પડી છે અને જે દ્રશ્યો જોવા મળ્યા છે ક્યાંક આ ચારધામમાં જે રીતે લોકો અત્યારે જે સ્થિતિમાં મુકાતા આપણને જોવા મળ્યા છે, ત્યારે સૌથી પહેલા તો એ જ કહીશ કે જો આપનું પણ અત્યારે પ્લાનિંગ હોય તો અત્યારે એ મુલતવી રાખો, કારણ કે જે પ્રકારે ત્યાં તમામ વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે તેના કારણે કેટલાય લોકોના મોત પણ થયા છે. જી હા, અહીંયા જે મોતનો આંકડો જો વાત કરીએ તો ક્યાંક કેટલાય લોકો કે જે લોકો ત્યાં ફસાયા હતા તેમને ક્યાંક ભીડના કારણે અટેક આવ્યું હોય તો ક્યાંક અન્ય કોઈ સમસ્યાના કારણે પણ લોકોને હેલ્થ રિગાર્ડિંગ સમસ્યાઓનો પણ સામનો ત્યાં કરવો પડી રહ્યો છે. 10 મેના રોજ જ્યારે કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીના કપાટ ખોલવામાં આવ્યા અને 12મી મેના રોજ બદ્રીનાથના કપાટ ખોલવામાં આવ્યા, ત્યારથી જ એટલે કે પ્રારંભથી જ લોકોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી હતી. લોકો ત્યાં જતા આપણને જોવા મળી રહ્યા હતા અને સૌથી મોટી સમસ્યા ક્યાંક આપણને એ જોવા મળી કે જે પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ, એટલે કે રજીસ્ટ્રેશન કરાવીને જ લોકો ત્યાં જાય, પણ વિધાઉટ એની રજીસ્ટ્રેશન એટલે કે નોંધણી કરાવ્યા વગર પણ લોકો ત્યાં પહોંચતા જોવા મળ્યા અને એટલા જ માટે ત્યાંની જે સમગ્ર વ્યવસ્થા છે તે ખોરવાઈ ગઈ, કારણ કે જેટલા લોકો ત્યાં જતા હોય ને એ પ્રકારે જ ત્યાં ટેન્ટ મળતા હોય, એ પ્રકારે ખાવા પીવાની વ્યવસ્થા હોય, તે બધી જ વ્યવસ્થા ખોરવાઈ ગઈ. અને પછી જે લોકો ગયા ક્યાંક ને ક્યાંક એ લોકોએ ત્યાં જે શૌચાલયના 100 રૂપિયા ક્યાંક ચૂકવ્યા છે તો ક્યાંક પાણીની બોટલના 30થી 50 રૂપિયા ચૂકવ્યા છે. એ પ્રકારની સ્થિતિ ત્યાં ઊભી થઈ છે. ત્યારે ઘણા સવાલો એ પણ ઊભા થાય છે કે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ચારધામ યાત્રામાં ક્યાંક જે લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો તે માટે ક્યાંક ત્યાંનું તંત્ર તૈયાર કેમ ના જોવા મળ્યું. એની સાથે સાથે જે અત્યારે સ્થિતિ જોવા મળી છે તેને લઈને જે બેજવાબદારી પણ દાખવવામાં આવી છે, જેના કારણે લોકો અત્યારે ભોગ બની રહ્યા છે. તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે નિવૃત્ત પોલીસ અધિકારી છે આરસી પટેલ, મનીષ શર્માજી છે,
શર્માજી છે, મેનેજિંગ ડિરેક્ટર છે અક્ષર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના અને ટ્રાવેલર આપણી સાથે જોડાયા છે ભાવિન ભાવસાર. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. તો અત્યારે ખાસ કરીને વાત કરી રહ્યા છે જ્યારે જે પ્રકારે ચારધામમાં જ્યાં અરાજકતા જોવા મળી રહી છે અને જે પ્રકારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, કેટલી દૂર સુધી લોકો 20 કિલોમીટર દૂર સુધી પણ રસ્તાના કિનારે લોકો આરામ કરતા જોવા મળ્યા છે અને ક્યાંક પાણીની માટે તો ક્યાંક ખાવા પીવા માટે લોકો તરસતા જોવા મળ્યા છે. આ પ્રકારની સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે. ભાવિનજી, સૌથી પહેલા એક ટ્રાવેલર તરીકે આ જે પ્રકારના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે, ત્યાં ભૂલ પોતાની પણ કહી શકાય છે કે જ્યારે લોકો નોંધણી કર્યા વગર ત્યાં પહોંચી રહ્યા છે.
સી, તમે જોશો કે મેજોરિટી યાર યંગસ્ટર વધારે પહોંચી રહ્યા છે ત્યાં, જેને ખબર જ નથી કે નોંધણી કરાવીને જવું કે ના જવું. લોકો ખાલી એન્જોયમેન્ટ માટે કરી રહ્યા છે, કન્ટેન્ટ ક્રિએટર માટે જઈ રહ્યા છે, એમને રીલ બનાવવા માટે જઈ રહ્યા છે કે હું પહેલી રીલ બનાવું અને ત્યાં જઈને પહેલી લોકોને બતાવું, ઇન્ફ્લુઅન્સ કરું લોકોને કે ત્યાં લોકો જાઓ. એ વસ્તુ બરાબર છે કે તમે લોકોને ઇન્ફ્લુઅન્સ કરો છો, પણ તમારા જેટલા પણ યંગસ્ટર જે છે ખાલી શોખ માટે જાય છે. Means around 40 to 50% જેનો રેશિયો જે છે યંગસ્ટરનો અત્યારે જે ચારધામ યાત્રા જઈ રહ્યા છે એ યંગસ્ટર જ છે. પણ જે એકચ્યુઅલમાં લોકોએ નોંધણી કરીને જઈ રહ્યા છે, એકચ્યુઅલમાં જે લોકો દર્શન કરવા જઈ રહ્યા છે, સ્પેશિયલી એના માટે જ કેટલા ટાઈમથી લોકો વેઇટ કરી રહ્યા છે, એમને બહુ જ મુશ્કેલીનો સામનો અત્યારે લોકો કરી રહ્યા છે because of the content creators અને રીલ્સ મેકિંગ માટે લોકો અત્યારે ઉમટી પડ્યા છે.
જી ચોક્કસથી. મનીષજી આપણી સાથે છે, Tours and Travels, Akshar Tours and ટ્રાવેલ્સના managing director છે. મનીષજી, આપના ત્યાંથી પણ કેટલા લોકો ત્યાં ગયા અને એની સાથે શું સ્થિતિ જોવા મળી? કારણ કે આપની તો રેગ્યુલર લોકોની સાથે વાતચીત પણ થઈ હશે. કેવો માહોલ ત્યાંના લોકોએ ત્યાં જોયો છે, કેવી રીતે લોકો પાછા આવી શક્યા છે?
ખાસ કરીને આપણે જ્યારે ચારધામની વાત કરીએ છીએ તો ચારધામ આજથી જ નહીં, વર્ષોથી એક આ સમસ્યા એટલા માટે રહી છે કે ચારધામ જ્યારે અખાત્રીજે દ્વાર ખુલતા હોય છે ત્યારે લોકોની માનસિકતા એક એવી છે કે જે દ્વાર ખુલે એના દર્શન કરે. અને આપણા ત્યાં સનાતન ધર્મમાં એવું છે કે ચારધામના દર્શન કરીશું તો સ્વર્ગનો આપણને સનાતન આનંદ એટલે એ થશે.
માર્ગ મળશે.
એટલે ક્યાંક ને ક્યાંક ખોટી માન્યતાઓ, ખોટી ભૂલ ભરેલી માન્યતાઓના કારણે પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્યાં જતા હોય છે.
જી ચોક્કસ.
અને સૌથી વાત ટૂર ઓપરેટરની જ્યાં સુધી અમે વાત કરીએ તો ટૂર ઓપરેટરો બધું આયોજન કરીને મોકલતા હોય છે. એની hotel, transport, food, even helicopter rides, આ તમામ વસ્તુઓનું ધ્યાન ટૂર ઓપરેટરો, કારણ કે ટૂર ઓપરેટર કોમર્શિયલ કામ કરતા હોય છે અને એના જે પણ યાત્રિકો છે એનું ધ્યાન રાખવાની જવાબદારી ટૂર ઓપરેટરની છે. એટલે ટૂર ઓપરેટર હંમેશા પોતાનું બી આયોજન કરીને જ મોકલતા હોય છે. પ્રોબ્લેમ જે થાય છે તે આપણા દેશનું 135 કરોડનું પોપ્યુલેશન છે અને હું પૂરી સભાનતામાં કહું છું કે અનએજ્યુકેશન જે છે આપણું અને જે ટોળે ટોળામાં દર્શન કરવાની જે ઘેલસા છે, ઘેલસા શબ્દ એટલા માટે વાપરું છું કે આપણે ત્યાં ધર્મના નામે ઘેલસાનો એક પ્રવાહ આપણે વર્ષોથી જોતો આવ્યા છે. કોઈ પણ યાત્રાળુ, યાત્રાધામો એક ઘેલસાના કારણે મોટા અકસ્માતો થાય છે, મોટી દુર્ઘટનાઓ થતી હોય છે અને એનું મોટું કારણ છે ઘેલસા. અને આના કારણે જે કેદારનાથની કેપેસિટી, બદ્રીનાથની કેપેસિટી મેક્સિમમ 5,000ની છે પર ડે, ત્યાં આજે 3 લાખથી વધારે લોકો પહોંચી જાય તો ત્યાંના પર્યાવરણને પણ મોટું નુકસાન થાય છે, ત્યાંની વ્યવસ્થાને પણ મોટું નુકસાન થાય છે. અને કોઈ પણ તંત્ર હોય એ તંત્રની એ ગમે તેટલી આપણે વાત કરીએ તો પણ એ તંત્ર આ ભીડને કંટ્રોલ કરવા કે એની વ્યવસ્થા આપવામાં નિષ્ફળ જાય. એને કારણ છે કે 5,000ની સામે 3.5 લાખોની વ્યવસ્થા કરવી મુશ્કેલ છે. બીજું, પહાડી વિસ્તાર છે. આ પહાડી વિસ્તારમાં ગમે ત્યારે ગમે ત્યાં પહાડ ધસી જતા હોય છે. બીજું, 6 મહિના બરફમાં હોટલથી માંડીને રેસ્ટોરન્ટ્સ ને બધું રહેતું હોય છે, તો ત્યાં લિમિટેડ જે વ્યવસ્થાઓ છે, લિમિટેડ વ્યવસ્થાઓ છે. જેમ કે આપણો ફ્લેટ એરિયા ગુજરાત હોય કે બીજું રાજસ્થાન હોય તો ત્યાં તમે વ્યવસ્થા ઊભી કરી શકો. અહીંયા વ્યવસ્થાઓ તાત્કાલિક ઊભી કરવી પણ મુશ્કેલ હોય છે. આવા બધા સંજોગોની જોતા લોકો અહીંયાથી કોચ ભરી ભરીને રજીસ્ટ્રેશન કર્યા વગર પહોંચી જતા હોય છે, જે જોખમી પણ છે, વ્યવસ્થાને તકલીફ આપે એવું પણ છે, અને સાથે સાથે જે યાત્રાળુઓ રજીસ્ટ્રેશન કરીને ગયેલા છે, સાચા મનથી સાચી ભાવનાથી ગયેલા છે, એ લોકો ખૂબ તકલીફ ભોગવતા હોય છે.
જી.
બીજી વસ્તુ, આ યાત્રા છે, આ એડવેન્ચર પ્રવાસ નથી. અત્યારે આપણે છે ને આને ટુરિઝમ સ્પોટ બનાવી દીધો. અગાઉ ભાઈએ વાત કરી એ રીતે અત્યારે ટુરિઝમ સ્પોટ તરીકે આને આપણે લઈ રહ્યા છીએ. યાત્રાનો જે વિશેષ આનંદ કે યાત્રાની જે ભાવના, સ્પિરિચ્યુઅલ આત્મીયતાની ભાવના જે છે એ ક્યાંક ના ક્યાંક આપણને આમાં જોવા નથી મળતી, અને ફક્ત ને ફક્ત દેખાડો કરવા માટે, એટલે કે સમાજમાં દેખાડો કરવા માટે.
આ જે લોકો રજીસ્ટ્રેશન વગર જઈ રહ્યા છે અહીંયાથી, આપને નથી લાગતું કે એ માટેની કોઈ વ્યવસ્થા હોવી જોઈએ? જેમ કે ચલો આપના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપનીમાંથી જે પણ લોકો જતા હશે રજીસ્ટ્રેશન કરાવીને ત્યાં આપ એ લોકોને મોકલતા હશો, પણ એ લોકોને પણ પરેશાનીનો સામનો એટલા માટે કરવો પડતો હશે કે બીજા જે અન્ય લોકો છે એ લોકો રજીસ્ટ્રેશન વગર જઈ રહ્યા છે, તો એક વ્યવસ્થા તો એવી હોવી જોઈએ કે રજીસ્ટ્રેશન વગર ત્યાં એન્ટ્રી ના થાય.
જી, એ વ્યવસ્થા ત્યાં છે જ, પણ આપણા ત્યાં આટલી બધી ભીડ જે છે એ ભીડને ઘર્ષણમાં ઉતરવું ના પડે. ક્યાંક ના ક્યાંક સરકાર સાથે કે વ્યવસ્થા સાથે ખૂબ મોટા સંઘર્ષ કરીને અથવા ત્યાં શું કહેવાય કે એના ઉપરવટ થઈને આ લોકો ત્યાં જતા હોય છે, અને જેના કારણે વ્યવસ્થા તંત્ર તૂટી પડતું હોય છે. અને આપણે જ્યારે પણ કોઈ મુશ્કેલી આવતી હોય, જ્યારે પણ આવા લોકો ફસાઈ જવાનો કઈ બધી વાત આવતી હોય છે, ત્યારે આપણે તંત્રને દોષ દેતા હોય છે. આ ભીડની અંદર પણ આપણે વિડીયો જોયા હશે કે જે લોકો જે રીતે વિડીયો ઉતારીને મોકલી રહ્યા છે તે રીતે શું કહેવાય કે તકલીફની જગ્યાએ એ લોકો આને એક નેગેટિવ રીતે પ્રચાર કરતા હોય એ રીતે આપણે જોવા મળી રહ્યું છે. અને લોકો જે રીતે શું કહેવાય આ યાત્રાને એન્ડ ઓફ the day આપણે વાત કરીએ યાત્રાની કેદારનાથ બદ્રીનાથની, તો ક્યાંક ના ક્યાંક લોકોના લીધે, હું સ્પષ્ટ કહું છું કે લોકોના કારણે આ વ્યવસ્થા તૂટી પડે છે. અને સરવારે આપણા સનાતન ધર્મના જે જે ડેસ્ટિનેશન છે, આવા યાત્રાધામો છે, એને ક્યાંક ના ક્યાંક આપણે બદનામી થતી હોય છે અને ક્યાંક ના ક્યાંક આપણે વ્યવસ્થાને ઇન્વોલ્વ કરીને વ્યવસ્થાના નામે આપણે માછલા ધોતા હોય છે. તો મારી રિક્વેસ્ટ એ છે કે ખરેખર જે યાત્રાળુ હોય એમને ખૂબ રજીસ્ટ્રેશન, અને અખાત્રીજથી લઈને દિવાળી સુધી દ્વાર ખુલ્લા હોય છે, આખા 4 મહિનાનો ટાઈમ છે, આપ આરામથી જઈ શકો છો.
ઓકે.
અત્યારે તો રોડ પણ સરસ થઈ ગયા છે, વેધર પણ સારું છે, તો આપ એક જ સમયે જવાની જગ્યાએ.
જી, ચોક્કસથી આ વિશે હું વધુ પણ સવાલ આપને કરીશ, પણ આરસી પટેલ જે રીતે મનીષ કહી રહ્યા છે કે આમાં શું તંત્રને આપણે જવાબદાર ન ગણી શકીએ? ચોક્કસથી લોકોની ભૂલ તો છે જ, જો ખબર હોય અને પછી પણ રજીસ્ટ્રેશન વગર તમે ત્યાં પહોંચો છો તો એક ભારે ભૂલ છે, પણ એ ભૂલને થતું અટકાવવું એ પણ જવાબદારી ક્યાંક તંત્રની નથી કે ક્યાંક એ પ્રકારની વ્યવસ્થા તો હોવી જ જોઈએ કે આને તો એમ તો સાંભળવામાં આપણને ન ગમે, પણ આને એક ઘૂસણખોરી કહેવાય કે જ્યારે તમને નથી પરમિશન મળે ને છતાં પણ તમે ઘૂસો, તો આ વસ્તુ તો લોકો તો ભૂલ કરી રહ્યા છે, પણ એને અટકાવવાની જવાબદારી કોની છે? આરસી પટેલ.
જી નમસ્કાર. હવે અગાઉના બે વક્તાઓએ બહુ સારી વાત કરી કે આપે જે મને સવાલ કર્યો કે તંત્ર શું કરી શકે અથવા રોકી ના શકે,
હા.
ભાઈએ કીધું ટ્રાવેલ્સના એજન્ટે કે ત્યાં ફ્લેટ એરિયા નથી, રજીસ્ટ્રેશન વગર ગયા છે, નીચે જ્યાં બેરિકેટિંગ અથવા રોકવાની જે જગ્યાઓના પોઈન્ટ હશે ત્યાં પણ બળજબરીપૂર્વક અથવા તો ગમે તે રીતે ઘૂસણખોરી, આપે શબ્દ વાપરે, ઘૂસણખોરી કરીને ગયા છે. અને બસના ટ્રાવેલ્સ વાળા અથવા ટૂર્સ વાળા ત્યાંના જે લોકલ ઉપર બસો લઈ જતા, વાહન વ્યવસ્થા લઈ જનારા સ્થાનિક માણસો હોય, એટલે ગમે તે રીતે.
હમ.
અને જનતા જે યાત્રાળુ છે, અમે યાત્રા અને સાહેબે કીધું એમ કે રીલ બનાવવા અથવા તો મોજ શોખના પોઈન્ટ બની ગયા છે, એટલે બે હેતુ થઈ ગયા છે. જ્યારે આજથી વર્ષો પૂર્વે યાત્રા, ચાર ધામની યાત્રા કરવી એટલે સનાતન પંથી માણસના માટે સ્વર્ગનો માર્ગ શોધવાની, મોકળો કરવાની એક વ્યવસ્થા હતી. એના બદલે હવે તમે જુઓ કે યંગસ્ટર આટલા બધા જતા હોય, આટલું બધું, અને રજીસ્ટ્રેશન તંત્રની જવાબદારી એટલી છે કે ભાઈ રજીસ્ટ્રેશન વાળાને પ્રાયોરિટી આપવી. જો રજીસ્ટ્રેશનના સિવાયની પણ કોઈ જગ્યા બચતી હોય તો બીજા લોકોને જવા દેવા. હવે પહાડી એરિયા જે વિસ્તાર છે ત્યાં આપણા જેવી વ્યવસ્થા તાત્કાલિક થઈ શકે નહીં, જ્યાં કુદરતી આપત્તિઓનો પણ પ્રમાણ એટલું બધું હોય છે, ત્યાં વાતાવરણ બગડતા વાર થતી નથી. રસ્તાઓ હવે સારા થયા છે, પણ અત્યાર સુધીમાં તો ઘણા બધાને મેં સાંભળ્યા છે કે ચારધામની યાત્રા કરીને આવે ને તો એમ કે હું તો ફરીથી નહીં જઉં ભાઈ. એ પણ પ્રકારની યાતનાઓ અને તકલીફો પડતી હતી, એટલો બધો ડર લાગતો હતો. કોઈક જે રીતે વ્યવસ્થા હતી, તંત્ર હંમેશા એને મળેલા ઇનપુટ પ્રમાણે વ્યવસ્થા રાખતી હોય છે. એમનો એક અનુભવ હોય છે અને એક અંદાજો હોય છે કે ભાઈ આ ગયા વર્ષે ધારો કે 25 લાખ 4 મહિનામાં યાત્રાળુઓ આવ્યા હતા, તો આ વખતે અંદાજો 25 તો કરીને રાખો. પણ આ વખતે થયું એમ કે એકદમ ફ્લો આવી જાય ત્યારે તંત્રના હાથની અંદર કોઈ વસ્તુ નથી. અને વ્યવસ્થાનો ભાગ એવો છે કે જ્યાં સુધી લાઈન સીધી ચાલતી હોય ત્યાં સુધી બધું જ સરસ લાગે, પણ જે વખતે આપણે સામાન્ય લાઈનમાં જોઈએ છે કે એક માણસ બહાર નીકળી જાય અને અંદર થઈને અવ્યવસ્થા થઈ જાય, તે પછી દોડધામ થઈ જાય, અને જે અવ્યવસ્થા થઈ જાય એ તંત્ર માટે, કેમ કે માનો કે કોઈ પહાડ ધસી પડ્યા છે, બીજું થયું છે, ત્રીજું થયું છે, એવા સમયે તંત્રએ તો મૂરે તો પહોંચવું પડે ને, જ્યાં સુધી ઇફેક્ટિવ માણસો હોય ત્યાં સુધી તો પહોંચવું પડે છે ને, એના માટેના રસ્તા પણ મુશ્કેલ થઈ ગયા હોય છે. એટલે આ માનવ સર્જિત આપત્તિ આ વખતે ઊભી થઈ છે.
જી જી જી
આજે આ વખતની આપત્તિ છે એ યાત્રાળુઓએ સર્જેલી આપત્તિ છે. નહીતર જો રજીસ્ટ્રેશન પ્રમાણે અને એમાં થોડું 19-20 ચાલે પણ સાહેબ.
પણ હું એ જ કહું છું આરસી પટેલજી, તો આ તો આપણે માની જ લીધું કે આ પોતે માનવ સર્જિત આપત્તિ છે, પણ આમને એન્ટ્રી જ ન થવી જોઈએ. હવે આ એવી વ્યવસ્થા તો હોવી જોઈએ ને કે આવા લોકોને ત્યાં જ રોકી દેવામાં આવે.
હા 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 હવે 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 ત્યાં ક્યાં શું થાય છે હું કહું કે આ એક ઇમોશનલ ધાર્મિક વસ્તુ સાથે જોડાયેલો મામલો છે અને પોલીસ કોઈ પણ પ્રકારે કડકાઈ ન કરી શકે અથવા તો તંત્ર કલેક્ટરેટ પણ ન કરી શકે. એનું કારણ છે કે દરેકના મોઢા ઉપર પોતાનો ભાવ હોય છે કે હું જલ્દી દર્શન કરું, મારે દર્શન કરવા છે, પ્રભુના દર્શન કરવા છે. આ ભાવની સાથે કેટલીક વખત રાજકીય ઇન્ટરફિયરન્સ પણ હોય, ભાઈ જવા દો એમને, તમે કેમ રોકો છો, આ વસ્તુ બનતી હોય છે. સાવ એવી વાત નથી કે તંત્ર અને બીજી બાબતની અંદર પોલીસ દંડો ઉગામે તો ચાલે સાહેબ, ધાર્મિક બાબતની અંદર પોલીસ અથવા તો તંત્ર આવું કરી ન શકે અને એ પણ ન કરવા ઈચ્છે, ક્યારેય ના કરે. અને નિયંત્રણ બહાર જનતા જાય છે જ્યારે આ ટૂર ઓપરેટરો, બસ ઓપરેટરો અથવા તો યાત્રાળુઓ પોતાના વ્હીકલ મારફતે જે ત્યાં ધસારો કરે છે, તો પેલી તો પાયાની સુવિધાઓ ઓપનિંગ પોઈન્ટ ઉપર પણ એટલી અવ્યવસ્થા થઈ જાય છે. જેમ આપે કીધું કે ભાઈ પાણીની બોટલ 50-100 રૂપિયે અથવા તો ટોયલેટની સુવિધા 100 રૂપિયે કેમ થઈ ગઈ? કેમ કે ત્યાં વ્યવસ્થા તો હતી જ, પણ આપણે અવ્યવસ્થા ઊભી કરી છે. એટલે તંત્ર તો ચોક્કસ આની અંદર
જી જી ચોક્કસ, ક્ષમતા કરતા વધારે લોકો વધ્યા અને એટલા જ માટે આ વ્યવસ્થા ખોરવાઈ, પણ ભૂલ તો બંને તરફથી આપણે જોઈ શકીએ છીએ.
ખોરવાઈ છે.
ભાવિનજી, આ પણ કેટલું યોગ્ય છે કે ચોક્કસપણે લોકોની ધાર્મિક લાગણીઓ ન દુભાય એટલા માટે તંત્ર એટલું કડક ન થાય, તો હવે શું? હવે આ જે સમગ્ર સ્થિતિ સર્જાઈ છે એની જવાબદારી પણ, એના માટે સવાલો પણ તંત્ર પર ઉઠતા હોય છે. એના કરતા ક્યાંક પહેલા જ આપણે જો થોડી કડકાઈ વર્તીએ તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય. ભાવિનજી.
આમાં એવું છે કે હવે લોકો એટલા બધા એક્ટિવ થઈ ગયા છે સોશિયલ મીડિયા ઉપર. હવે ટ્રાવેલ એજન્ટ કરતા બી પહેલા ખબર પડી જાય કે ભગવાનના કપાટ ક્યારે ખુલવાના છે ને ક્યારે બુકિંગ કરીને જવું ને કયા રોડ પરથી જવું, બધી જ વસ્તુ અત્યારે સોશિયલ મીડિયા પર અવેલેબલ છે. એ તમે રજીસ્ટ્રેશનની પ્રોસેસ કરતા કરતા તો ત્યાં પહેલા પેલો પહોંચી ગયા અને પહેલા એને રીલ બનાવી છે અને કન્ટેન્ટ બતાવ્યું છે, લોકોને બતાવવું છે કે બોસ, હું પહેલા પહોંચી ગયો છું, જુઓ મારી રીલ, અને મારી રીલ કઈ રીતે વાયરલ.
હમ પણ ભાવિનજી, હવે અત્યારે તો છે ને એની માટે આ હમણાં જે નિયમ આવ્યો ગઈકાલે જ કે હવે અમુક કિલોમીટર સુધી ફોન અને કોઈ પણ પ્રકારનો ફોટોઝ ને વિડીયોઝ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, એ પણ કેટલું મદદરૂપ, કારણ કે જે લોકો ફોટોઝ અને વિડીયોઝ માટે જતા હશે ને તે લોકો તો અત્યારે નહીં જ જાય.
એટલે આ નિયમ તો લાસ્ટ યર બી એ લોકો ઇમ્પ્લિમેન્ટ કર્યો હતો, જ્યારે લાસ્ટ યરમાં બી આ બધા પ્રોબ્લેમ્સ થયા હતા.
જી, ચોક્કસથી, જ્યારે એક રીલ ખૂબ વાયરલ થઈ હતી ત્યારે પણ આ નિયમો આવ્યા.
હા, એક્ઝેક્ટલી. પછીથી એ લોકોએ કેમ એલાઉ કર્યું, કેમ બધાએ આટલી ફરીવાર રીલ બનાવી, ફરીવાર છેક મંદિરના કપાટ સુધી લોકો ના નો છોકરી છોકરાઓના પ્રપોઝલ.
નહીં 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 ભાવિનજી, હવે મંદિરના કપાટ સુધી તો હજી પણ ફોટોઝ વિડીયોઝ નથી જ અલાઉ. કદાચ જૂના વિડીયો આપે જોયા હશે, પણ એ નિયમ પછી તો કપાટ સુધી તો નથી જ અલાઉ.
ના ના, હું જૂના રીલ પ્રમાણે પછીથી એટલે આ લોકોએ યસ્ટરડે જે અનાઉન્સમેન્ટ કર્યું, રાઈટ, એના કરતા પહેલેથી આ લોકોએ સ્ટ્રીક જ કરી નાખ્યું હોત તો લોકો ત્યાં સુધી પહોંચત જ નહીં અને કન્ટેન્ટ.
એમાં એવું છે ને કે ભાવિનજી, અહીંયા આપણે એ પણ જોવું પડે કે લોકો છે ને આટલી દૂરથી જતા હોય ને એમને થોડીક મેમરીઝ તો જોઈતી હોય, એટલે એક આટલા વર્ષો ઘણા બધા લોકો તો છે ને ઘણા વર્ષો સુધી એ આ આખું પ્લાન કરતા હોય ને પછી એ દ્વાર પર જતા હોય ને, તો બધાને, અને આજની જે જનરેશન છે ને, ચોક્કસપણે એ પણ માનું છું કે અમુક લોકોને માત્ર દેખાડો કરવો હોય, પણ અમુક લોકો એવા પણ હોય, અમુક તમે ઘરડા લોકો પણ જોશો ને તો એમને પણ એવું મન હશે કે આપણે અહીંયાથી અમુક યાદો લઈને જઈએ, એક મેમરીઝ લઈને, કારણ કે આ કઈ સરળ વાત નથી કે ફરીથી આજે આવ્યા ને મહિના પછી આપણે પાછા આવી શકીશું.
જોઈતી હોય. લઈ જાય.
કદાચ પછીથી ન પણ જઈ શકે. લોકો એવા પણ છે કે જે માત્ર એક જ વાર જઈ શકે, એટલે એક મેમરી કેપ્ચર કરવાની પણ લોકોના મનમાં ઈચ્છા હોય છે. એટલે એ એક વાત પણ છે કે જો લોકો પોતે સમજદારી દાખવતા હોત તો કદાચ આ નિર્ણય લેવાની જરૂરિયાત એમ તો ન જ પડી હોત, પણ હવે અમુક કિલોમીટર સુધી પણ આ બંધ કરી દેવામાં આવ્યું છે.
એ હવે નુકસાન જ છે, કારણ કે મેમરીઝ મેમરીઝ છે. અને જે લોકો પહેલેથી જે એકચ્યુઅલમાં જે દર્શન કરવા જઈ રહ્યા છે, જેમની મેમરી કરવી છે, એ લોકોને બી ડિફિકલ્ટ થશે. પ્લસ કારણ કે એ લોકોને એટલે ડિફિકલ્ટ થાય છે કારણ કે જે યંગસ્ટર જે રીલ બનાવવા જઈ રહ્યા છે અત્યારે, એમના લીધે બીજાને ભોગવવું પડે.
હમ હમ
એટલે નુકસાન તો બંને બાજુ છે.
જી જી, કદાચ વિડીયોઝ તો ત્યાં બંધ કરવા જોઈએ, પણ આપણે એ બી એટલું પણ સ્ટ્રિક્ટ ના થઈ શકીએ કે ફોટોઝ અને વિડીયોઝ, કોણ ફોટો બનાવી રહ્યો છે, કોણ ફોટો લઈ રહ્યો છે, કોણ વિડીયો, એટલું તંત્ર ન જોઈ શકે ને એટલા જ માટે આ ફોટો પર જ પ્રતિબંધ ત્યાં લાદવામાં આવી રહ્યો છે. એનાથી કદાચ કોઈ સમજદારી આવી શકે. પણ મનીષી, હવે અત્યારે કેટલા લોકો ત્યાં ફસાયા છે એની કોઈ વિગત છે આપની પાસે? ઘણા વડોદરા અને અમદાવાદના લોકો પણ ત્યાં અત્યારે ફસાયેલા જોવા મળી રહ્યા છે. એની સાથે સાથે ચારધામ યાત્રામાં જે 15 કિલોમીટરનો જામ છે એમાં અનેક ગુજરાતી યાત્રિકો ફસાયા છે તેવી પણ વિગતો છે. આપની સાથે કોઈ સંપર્કમાં છે?
જી, ઘણા બધા લોકો સંપર્કમાં છે, પણ તમે જે શબ્દ યુઝ કરો છો ફસાયા છે, હું આમને ફસાયા એટલા માટે નહીં કહું કે કોઈ કુદરતી હોનારત કે કોઈ આપત્તિ નથી કે જે ફસાયા કહી શકાય. આ માનવ સર્જિત અને માનવે પોતે સર્જેલી આફત છે, એટલે એને ફસાયેલા શબ્દ બહુ વ્યાજબી નહીં લાગે.
તો મનીષજી, કદાચ જે લોકો બિચારા રજીસ્ટ્રેશન કરાવીને ગયા છે ને એમની માટે તો શબ્દો વાપરવા પડે, જે વિધાઉટ રજીસ્ટ્રેશન ગયા છે એ લોકો માટે કદાચ નહીં, એ લોકો માટે અટવાયા તો એ લોકો માટે ફસાયા, જે શબ્દ યોગ્ય લાગે, પણ બિચારા જે રજીસ્ટ્રેશન કરાવીને ગયા છે એ તો ફસાઈ જ ગયા છે.
અટવાયા શબ્દ વધારે આ અટવાયા શબ્દ સારો લાગશે. અને વસ્તુ રહી ચારધામની કે લગભગ ગુજરાતી કોઈ પણ ચારધામ હોય યાત્રા કે અમરનાથ યાત્રા હોય કે કૈલાસ માનસરોવર યાત્રા હોય, હંમેશા ગુજરાતીઓ ધાર્મિકતામાં મોખરે રહ્યા છે. અને જ્યારે આવી કોઈ પણ ઘટના ઘટતી હોય છે ત્યારે એમાં ગુજરાતી જ મોખરે હોય છે.
મોકલે છે.
અત્યારે લગભગ 35,000થી વધારે ગુજરાતી ત્યાં છે, જે લોકો અહીંયાથી બસ રૂટ મારફતે, રેલ મારફતે, પોતાના વ્હીકલ મારફતે અથવા ટૂર ઓપરેટર મારફતે ગયેલા છે, જે રજિસ્ટર છે અને અનરજિસ્ટર છે, એવા લોકો અત્યારે ત્યાં છે.
જી,
પણ મારું કહેવું છે ત્યાં સુધી એ ગુજરાતીઓ પણ ત્યાં મોજ જ કરી રહ્યા છે. હા, અટવાયેલા છે, થોડી તકલીફો છે, પણ ગુજરાતીઓ
પણ મનીષજી, આપને કદાચ ખ્યાલ હશે કે અત્યાર સુધીમાં 11 જેટલા શ્રદ્ધાળુઓના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે મોત પણ થયા છે.
એ વાત
એટલે આ પ્રકારની સ્થિતિ છે કે જેના માટે કદાચ આ ફસાયા શબ્દનો પ્રયોગ કરવો પડે, કારણ કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ત્યાં ઊભી થઈ રહી છે હવે.
જી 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 હું એનું તમને ક્લેરિફાઈ કે જે લોકોએ અહીંયા મોતને ભેટા છે એ લોકો ક્યાંક ના ક્યાંક એમનું સ્વાસ્થ્ય ખરાબ હતું એના કારણે જ થયેલા છે.
જી બિલકુલ.
અને બીજું પહાડી વિસ્તાર છે, ઓક્સિજન ઓછો છે, એટલે કે ત્યાં કોઈ શું કહેવાય ભીડભાડ થઈ ગઈ હોય અને અકસ્માત થઈ ગયો એના કારણે નથી, પણ કુદરતી મોતે ત્યાં થયેલા છે. અને જ્યારે આપણે આ લાખોની સંખ્યામાં વાત કરીએ તો સ્વાભાવિક છે કે ક્યાંક ના ક્યાંક જે પોતાના તંદુરસ્તીના અભાવે પણ લોકોના ત્યાં આ રીતે મૃત્યુ થતા હોય છે. પણ જે આપણે એને એક તંત્ર સાથે જોડતા હોય છે એમાં કદાચ હું આપની સાથે અસહમત છું. બીજી વાત રહી આપણે કે ગુજરાતીઓ, તો હવે ધીરે ધીરે બધું થાળે પડી રહ્યું છે અને ક્યાંક ના ક્યાંક તંત્ર પણ ખૂબ મોટે પાયે કામ લાગી ગયું છે. નવા યાત્રિકોને જવાનું બંધ કરાયું છે અને અત્યારે હાલ છેલ્લા રિપોર્ટ પ્રમાણે અત્યારે લગભગ ઘણો બધો ટ્રાફિક રિલીઝ થઈ રહ્યો છે. ત્યાંથી લોકો પોતાના વતન તરફ પરત થઈ રહ્યા છે અને વ્યવસ્થા લગભગ અત્યારે હાલ છેલ્લા કલાકના શું કહેવાય આંકડા મુજબ ઘણી બધી વ્યવસ્થા અત્યારે તંત્ર લાઇનઅપ કરી રહ્યું છે.
પણ મનીષજી, આપે જણાવ્યું કે કેટલાય ગુજરાતીઓ કે ત્યાં ચલો મોજ કરી રહ્યા છે, પણ ત્યાં જે રીતે મેં કહ્યું કે અત્યારે જે જોવા જઈએ તો ક્યાંક લોકોને પાણીની બોટલના પણ 30 થી 50 રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે, વોશરૂમ માટે પણ લોકો હેરાન થઈ રહ્યા છે.
જે હું તમને એ આપણને સમજાવવાની એ જ કોશિશ કરી રહ્યો છું કે જે 50 કે 100 રૂપિયા પાણીની વાત છે એ 2 દિવસ પહેલા પૂર્વની વાત છે અને ક્યાંક ના ક્યાંક જે માંગ કરતા પુરવઠો વધે છે ત્યાં પહાડી વિસ્તારોની અંદર આ બધી વ્યવસ્થાઓ પહોંચાડવી ખૂબ મુશ્કેલ હોય છે.
જી બિલકુલ.
અને આવા જે 50ની બોટલ 100માં આપવાવાળા ક્ષણિક લોકો છે, જે કહેવાય કે 5% લોકો નથી, અને એના કારણે સમગ્ર તંત્રને કે સમગ્ર ચારધામને આપણે ક્યાંક ને ક્યાંક એના ઉપર લાંછન લગાવવું યોગ્ય નથી. ચારધામ યાત્રા આપણા સનાતન ધર્મ.
ગંગોત્રી કે જમનોત્રીનો આપણે કદાચ એક વિડીયો જોયો હશે મનીષ, એક વિડીયો આવ્યો છે કે જેમાં એટલી ભારે ભીડ ને એવી પડાપડી થઈ રહી છે કે જેના કારણે કેટલાય લોકોના ત્યાં કદાચ એટલા માટે પણ ત્યાં શ્વાસ સંબંધિત સમસ્યાઓ લોકોમાં જોવા મળી છે.
જી
એટલે આપની વાત ચલો માની લીધી, આપ ચોક્કસપણે એક વાત વારંવાર કહેવાનો પ્રયાસ કરી રહ્યા છો કે આ બધી જ જે સમસ્યા અત્યારે ઊભી થઈ છે એનો જે દોષનો ટોપલો છે તંત્ર પર ન ઢોળી શકાય.
જી
પણ અહીંયા વાત એ છે કે ખાસ આરતી પટેલજી, આપને પૂછવા માંગીશ કે જે મનીષજી કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે કે આ માનવ સર્જિત સમસ્યા છે, આપણે માનવું પડે, આપણે માનીએ પણ છે કે આટલી સંખ્યામાં જે લોકો ત્યાં ગયા છે, પણ સવાલ તો એ પણ થાય છે કે હું વારંવાર કહેવા માંગીશ કે કેવી રીતે પહોંચી ગયા.
જી.
જેમ કે આપે કહ્યું કે ક્યાંક લોકો પોતાની રીતે કોઈ રાજકીય વગ ધરાવે એટલે કે એમને જવા દો, તો અહીંયા પણ વાત એ જ આવે છે કે ઓળખાણથી તમે જવા દો છો, તમે ધાર્મિક લાગણીઓને ઠેસ ના પહોંચે એટલે તમે જવા દો છો, એ વસ્તુ પણ કેટલી યોગ્ય છે ને? એટલા જ માટે પછી સવાલ તંત્ર પર ઉભો થાય છે કે જો ત્યાં કેટલી ક્ષમતા છે, કેટલા લોકો ત્યાં જઈ રહ્યા છે, એ જોવું તો જવાબદારી તંત્રની જ હોય છે. એટલે ચોક્કસથી લોકોની તો ભૂલ છે, પણ હવે જયારે તંત્ર એલર્ટ થયું છે, પણ કદાચ પહેલાથી એલર્ટ રહેવું પણ કેટલું જરૂરી હતું.
બિલકુલ જરૂરી હતું અને તંત્રની આ મોટી એક ખામી કહેવાય, ભૂલ છે. પણ એ એક વખત સાહેબ આ બેરિકેટિંગ અથવા તો એક વખતના માટે વ્યવસ્થા તૂટી જાય છે ને ત્યારે ક્યારેય સંભાળી શકાતી નથી. આપ જોતા હશો કેટલાય, હું પોલીસ અધિકારી તરીકે કેટલાય બંદોબસ્તમાં રેલીઓ અથવા તો કોઈ આંદોલનોને રોકવા માટે બહુ પ્રયત્ન કરીએ, પણ એકવાર એક બાજુ છીંડું પડી ગયું એ પછી તંત્ર પણ અવ્યવસ્થામાં આવી જાય છે અને એ વસ્તુ
પછી ભીડનો સામનો કોઈ નથી કરી શકતું. કેટલાય પોલીસ હોય, પોલીસના જવાનો હોય, એમની પાસે હથિયારો હોય ને તો પણ ભીડ આગળ કશું જ નથી થતું.
કોઈ કરી શકતું નથી, કોઈ પોલીસ નહીં, કોઈ તંત્ર. અરે અહીં તો સાહેબ અમુક અમુક જગ્યાએ તો દંડો રાખવો પણ ઉચિત નથી. માનો કે આજે ધાર્મિક લાગણી સાથે જોડાયેલો કોઈ મંદિરનો બંદોબસ્ત હોય, શોભાયાત્રાનો હોય, તો પોલીસ કઈ દંડો રાખવાની પણ થોડીક નથી રાખતી. એમ આ ચાર ધામની અંદર તો ભાઈ આપણા સનાતનની અંદર તો એવું છે કે જિંદગીમાં ચાર ધામની યાત્રા એક જ વખત માણસ કરતું હોય છે. અને કદાચ આપે કીધું એમ કે કેટલાક ત્યાં સ્વર્ગવાસ થયા છે એ લોકો તો પોતે પોતાનો માર્ગ સીધો સ્વર્ગ સાથે જોડાઈ ગયો એવું અનુભૂતિ પરિવાર કરે છે કે ભાઈ ચારધામની યાત્રામાં જયારે માણસ કોઈ દેહ છોડે છે, કોઈ પણ રીતે હોય, પણ આમ આ આપણી બહુ મોટી અને પવિત્ર માન્યતા છે.
બિલકુલ.
અને તંત્રએ હવે જ્યારે તંત્ર પણ પછી હરકતમાં આવતું હોય છે, પણ થોડી 20, 25, 50 કિલોમીટર સુધીની વાહનોની લાઈન થઈ જઈ, વ્યવસ્થા થઈ. મારા એક સાધ્વી, પૂજ્ય સાધ્વી છે, એ ગયા છે ત્યાં યાત્રામાં, એ રોજ મને વિડીયો મોકલે છે, પણ એ આ વ્યવસ્થાના જ મોકલે છે કે જુઓ આ રીતના અમે લાઈન સર રોડ ઉપર બધા બેસી રહ્યા છીએ અને આ વ્યવસ્થા છે. તકલીફ જ્યારે માનવ સર્જિત થઈ, એક વખત નીચેથી બેરિકેટિંગ નો ફ્લો ઘૂસી ગયો, પછી ક્યારે કોઈ સંજોગે થઈ શકતું નથી.
જી બિલકુલ, શરૂઆત થઈ પછી તમે કશું જ નથી કરી શકતા. એટલે જ મેં કહ્યું કે પહેલાથી જો આપણે એલર્ટ હોઈએ ને તો ક્યાં, અને નો ડાઉટલી તંત્રને પણ અંદાજો નહીં હોય કે અચાનક જ આટલા લોકો પહોંચી જશે.
દરેક પૂરતું એલર્ટ હશે, તંત્ર પૂરતું એલર્ટ હશે, પણ પ્રમાણ વધી ગયું જ્યારે યાત્રીઓનું, ત્યારે બેકાબુ વાત થઈ ગઈ. અને પછી પાછળથી, અને બીજી વાત આપે વાત કરી એમ કે માંગ વધી ગઈ ને પુરવઠો સપ્લાય ઘટી ગયો, એટલે ઉપર પણ આ વ્યવસ્થા વસ્તુઓની થઈ ગઈ, વાહનોની વ્યવસ્થા થઈ ગઈ, નીચેથી જનાર.
એ તો સામાન્ય વાત છે, ક્યાંય પણ આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે પણ ક્ષમતા વધી જાય અને પુરવઠો ઘટી જાય, એટલે એ તો આપણે સામાન્ય રીતે પણ જોતા હોઈએ છીએ કે ભાવ વધી જાય છે, પૈસાના ભાવ વધી ગયા, ચલો સમજમાં આવે છે, પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ લોકોને થઈ, મોત થયા, એ બિલકુલ પણ સમજમાં ન આવે.
હા,
અને આપણને ક્યાંક એનો ધ્રાસકો તો લાગે જ કે લોકો જે ચારધામની યાત્રા માટે ગયા હોય અને એ લોકો હવે એ એમ ભલે એમની રીતે વિચારતા હોય કે એમની માટે સ્વર્ગનો રસ્તો ખુલ્યો હોય, પણ એમના પરિવારજનો પર શું વીતે એને કદાચ આપણે સમજી શકીએ.
લાગે જ છે, લાગે
હવે મનીષજી, અત્યારે શું સ્થિતિ છે? હવે અત્યારે છે ને ત્યાં રજીસ્ટ્રેશન પણ બંધ કરી દેવામાં આવ્યા છે, એટલે હવે અત્યારે તમે બધા જ લોકોને આપણે એ પણ અપીલ કરી રહ્યા છે કે હાલ જો તમારો પ્લાન હોય તો પણ ન જાઓ, રજીસ્ટ્રેશન પણ બંધ છે. આપના ત્યાં આપની પાસેથી જાણવા મળી શકે છે કે અત્યારે શું આપના ટ્રાવેલ્સમાંથી લોકો જઈ રહ્યા છે?
જી, અત્યારે હાલ તો દરેક ટૂર ઓપરેટરે ક્યાંક ના ક્યાંક આના પર પાબંદી લગાવી છે. પણ ખાસ બીજી મારે વાત એ કહેવાની કે ચારધામ એક એવું વસ્તુ છે કે 2500 વર્ષ પહેલા બનેલું આપણું કેદારનાથ બદ્રીનાથ મંદિર છે, અને 2500 વર્ષ પહેલાની જે વ્યવસ્થાઓ હતી એ વ્યવસ્થાઓ અને આજની તારીખમાં મંદિરનું જે સંકુલ છે એમાં કઈ વિશેષ એટલો બધો ફરક નથી પડ્યો.
જી બિલકુલ.
જ્યારે 2500 વર્ષ પહેલા કે આપણે એમ કે 1000 વર્ષ પહેલા પણ આટલી બધી પબ્લિક કે આટલું બધું પોપ્યુલેશન નહોતું, જે અત્યારે પોપ્યુલેશન ત્યાં જઈ રહ્યું છે, જે રીતે રોડ રસ્તા સારા થઈ રહ્યા છે, પણ જેની ક્ષમતા જે કેદારનાથની છે, હું પોતે ત્યાં આગળ ઘણી વખત ગયો છું, હું ત્યાં 10-10 દિવસ રોકાયેલો છું, તો મને ખબર છે કે કેદારનાથ ઉપર એક જ દિવસે એક જ સાથે મેક્સિમમ 2000 લોકોથી વધારે ક્ષમતા નથી ત્યાં રાખવાની. અને એ જ આજે 1000 વર્ષ પછી પણ આ વ્યવસ્થા સેમ વ્યવસ્થા છે અને ધસારો એટલો વધતો જાય છે, જેના કારણે વ્યવસ્થા સાચવવી તંત્ર માટે કે કોઈ પણ માટે એ મુશ્કેલ જ છે.
જી જી
મુશ્કેલ છે.
અને ખાસ વાત કરીએ આપણે અત્યારે વ્યવસ્થાની, તો અત્યારે હાલ લગભગ બધા ટૂર ઓપરેટરો પોતાના જે જે પ્રવાસી છે ક્યાંક ના ક્યાંક એમને સમજાવીને પ્રવાસ પોસ્ટપોન કરીને નવી ડેટ આપવાનો
બિલકુલ. એટલે હાલ બંધ છે એવું માની લીધું. બધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળા લોકો પણ હવે અત્યારે હાલ પૂરતું ચારધામ માટે બંધ કરી રહ્યા છે. અંતે ભાવિનજી, સોશિયલ મીડિયા માટે જતા લોકો માટે શું કહેશો? ખૂબ જ ઓછો સમય છે, પણ આ એક અપીલ આપણે ચોક્કસપણે કરવી પડે.
બધાને એ જ કહેવા દઈશ કે આને ટ્રાવેલ સ્પોટની જગ્યાએ ધાર્મિક સ્પોટ રાખશો તો વધારે બેટર રહેશે, કારણ કે હવે લોકોને ટ્રાવેલિંગ સ્પોટ્સ એક બનાવી દીધું છે. કોઈ પણ ચારધામ યાત્રા હોય કે પહેલા આપણે વિચારતા હતા કે આપણા પપ્પા મમ્મી જ જતા હતા, યંગસ્ટર એવોઇડ કરતા હતા જવાનું, પણ હવે લોકો ઉલટું થઈ ગયું છે. હવે યંગસ્ટર વધારે જાય છે, કારણ કે એમના કન્ટેન્ટ ક્રિએટર્સ માટે એ લોકો એક સાધન બનાવી દીધું છે.
જી બિલકુલ,
તો ટ્રાવેલ સ્પોટની જગ્યાએ ધાર્મિક સ્પોટ રાખો તો વધારે બેટર રહેશે.
જી બિલકુલ બિલકુલ. અને એટલા જ માટે આપણે અપીલ કરીશું કે મેમરીઝ બનાવી છે, સમજમાં આવે છે, પણ રીલ બનાવવું છે એ સમજમાં બિલકુલ નથી આવતું. અને આ વાત પણ માનવી પડે કે આ માનવ સર્જિત જ સમસ્યા ઊભી થઈ છે, પણ એની સાથે એ પણ માનવું પડે કે તંત્રે પણ પહેલાથી એલર્ટ રહેવું જોઈતું હતું. સમય અહીંયા સમાપ્ત થાય છે. આરસી પટેલજી, મનીષજી, ભાવિનજી, આપ સૌ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ છીએ કે જે અરાજકતા ઊભી થઈ છે, ખૂબ જ ઝડપથી આ જે સમસ્યા છે તેનું હલ આવે, નિવારણ આવે. તંત્ર એલર્ટ છે, ચોક્કસપણે ધીમે ધીમે સ્થિતિ જે છે તે કાબૂમાં આવી રહી છે, પણ છતાં પણ બધા જ લોકોને અપીલ, અત્યારે ચારધામની યાત્રાનું જો કોઈ પણ પ્લાનિંગ હોય તો મુલતવી રાખો. સમય છે, ફરીથી શરૂઆત થશે ને ફરી એક વખત સુવ્યવસ્થા ગોઠવાશે ને પછી પૂરેપૂરી પ્લાનિંગની સાથે તમે જઈ શકશો. પણ જવા માટે, દર્શન કરવા માટે, ના કે ફોટોઝ અને વિડીયોઝ બનાવવામાં સમય વ્યર્થ કરીને ત્યાં ફરી ભીડ ઊભી કરવા માટે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.